નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજરોજ સિવિલ સર્વિસ પરીક્ષા 2024માં સફળ થયેલ તાલીમાર્થીઓને સ્પીપા અમદાવાદ ખાતે સન્માનિત કરવામાં આવ્યા હતા.
યુપીએસસી સિવિલ સર્વિસમાં સફળતા મેળવનાર તાલીમાર્થીઓને શુભકામનાઓ પાઠવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે જાહેર વહીવટીય ક્ષેત્રે પોતાની ફરજો અદા કરતા સામાન્ય માણસને મદદરૂપ થવાનો ભાવ એ હંમેશા કેન્દ્ર સ્થાને હોવો જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ જાહેર વહીવટમાં ટેકનોલોજીના ઉપયોગ થકી લોકોપયોગી કાર્યોને ઝડપથી પૂર્ણ કરવા ઉપર ભાર મૂકે છે, ત્યારે મુખ્યમંત્રીએ પણ સફળ થયેલા તાલીમાર્થીઓને તેમની ક્ષમતાઓ ઉપર વિશ્વાસ રાખીને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ થકી જાહેર વહીવટીય ક્ષેત્રે તેમની ફરજો અદા કરવા માટે અનુરોધ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વમાં સેમિકન્ડક્ટર જેવા નવીન ક્ષેત્રોથી લઈને નાગરિકોની પાયાની જરૂરિયાતો સુધીના તમામ ક્ષેત્રે અવિરત વિકાસ જોવા મળી રહ્યો છે એમ જણાવીને ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે કેચ the rain અભિયાન અંતર્ગત જળ સંરક્ષણ હોય કે પછી અન્ય અભિયાનો હોય, પરંતુ પ્રજાજનો સ્વયંભૂ જાગૃત થઈને એક ભારત શ્રેષ્ઠ ભારતના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં પોતાનું યોગદાન આપવા માટે આગળ આવી રહ્યા છે. સ્પીપા અમદાવાદના ડાયરેક્ટર જનરલ હરીશ શુક્લ દ્વારા સ્વાગત પ્રવચન દ્વારા સૌને આવકારવામાં આવ્યા હતા તથા સંસ્થાના ભવિષ્યલક્ષી આયોજનની પણ રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. એમણે સિવિલ સર્વિસ પરીક્ષાઓમાં સફળ થતા ઉમેદવારોને રાજ્ય સરકાર દ્વારા અપાઈ રહેલી સહાયની પણ વિગતો રજૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના ઇતિહાસમાં યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા 2024માં સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું છે. સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા સ્પીપા ખાતે તાલીમ મેળવીને યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા 2024માં કુલ 26 તાલીમાર્થીઓ સફળ થયા છે. આ પ્રસંગે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, તાલીમાર્થીઓના પરિવારજનો, સ્પીપાના અધિકારી અને કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.